અધિકાર મંચ ગુજરાત પ્રદેશ પ્રમુખ રમેશભાઈ કોરાટ, જે આજે બે દિવસ પહેલાં જુનાગઢ જિલ્લાના ભાજપના પ્રમુખ એવા કિરીટભાઈ પટેલ દિવ્યાંગોની ટિપ્પણી કરી, એની લાગણી દુભાણી, એને અપમાનિત કર્યા. આ બાબતથી અમે આજે ભુજના જિલ્લાની અંદર કચ્છ નખત્રાણા તાલુકામાં નિરોણા ગામે જે માતાજીનો રથની જે યાત્રા છે એમાં આજે વિકલાંગો અમે ગુજરાતમાંથી જે જિલ્લા પ્રમુખ આવી અને ક્ષત્રિય સમાજને અમારા ગુજરાતના અગિયાર લાખ એંસી હજાર પરિવારનું ખુલ્લું સમર્થન છે. આજથી અમારે પણ ખરેખર આવી બે વખત ટિપ્પણી થઈ, એની પહેલાં પણ રજૂઆત કરી, પણ કોઈ કાયદાકીય પગલાં ના લેવાતા ફરી કિરીટભાઈ પટેલે માથું ઉચકાવ્યું. એટલે માટે અમે પણ નારાજ થઈ અને આજ ક્ષત્રિય સમાજને અમે સમર્થન દેવા આવ્યા. પણ મારા ખ્યાલ પ્રમાણે આ ક્ષત્રિય સમાજની જોડે અઢારેય આલમ છે, અઢારેય વરણ છે. મને આજે જે અહીંયા ક્ષત્રિય સમાજની રથયાત્રામાં દેખાતું તો ખાલી ક્ષત્રિય સમાજ નહોતો ભાઈ, આમાં તમામ સમાજ આવેલા છે. એટલે ફરી હું કહું કે અમારી ટિપ્પણી જે કરવામાં આવી કિરીટ પટેલ દ્વારા એના ગુજરાત આખામાં પડઘા પડ્યા, જેથી કરીને અમારે ખુલ્લું સમર્થન દેવાનું આજે આ નિરોણા મુકામે આવ્યા.